નમસ્કાર મિત્રો, રાજ્ય સરકાર દ્વારા વીજળી બાબતે નિર્ણય લેવામાં આવ્યો છે, તો કેટલું બિલ આવશે અને ક્યારથી લાભ મળશે એ જાણીએ. નાગરિકોના હિતમાં રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. નાગરિકોએ એક સાત બે હજાર પચીસથી કરેલા વીજ વપરાશ ઉપર ફ્યુલ સરચાર્જ હવે પ્રતિ યુનિટ રૂપિયા બે પોઈન્ટ ત્રીસના ઘટાડેલા દરે વસૂલવામાં આવશે. આ નિર્ણયથી રાજ્યના એક પોઈન્ટ પંચોતેર કરોડ ગ્રાહકોને જુલાઈથી સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન આશરે રૂપિયા ચારસો કરોડથી વધુનો લાભ મળશે. જુલાઈ બે હજાર પચીસથી ફ્યુલ સરચાર્જનો દરનો જે છે એ પંદર પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો કેટલો લાભ થઈ શકશે? ઉદાહરણથી સમજીએ તો સો રૂપિયા યુનિટનો વપરાશ હોય અને એના પર હાલનો ફ્યુલ સરચાર્જ બે પોઈન્ટ પિસ્તાલીસ ગણીએ તો એ બસો પિસ્તાલીસ રૂપિયા થાય છે. પરંતુ હવે એમાં પંદર પૈસાનો ઘટાડો થવાથી ફ્યુલ સરચાર્જ રૂપિયા બે પોઈન્ટ ત્રીસ થાય છે, જેથી બસો ત્રીસ ફ્યુલ સરચાર્જ થાય. આમ સો યુનિટે રૂપિયા પંદર રૂપિયાની બચત થશે. જો તમારે સો યુનિટ બિલ આવતું હોય તો હવે તેની અંદર પંદર રૂપિયાની બચત તમારે થશે. તો આ નિર્ણય લેવામાં આવ્યો છે. Thank you, આભાર.